નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે મોટા સમાચાર આવ્યા છે. ચૂંટણી પહેલા મોટી ખુશખબર આપી દેવામાં આવી. શું ખુશખબર આપી તમામ મિત્રોને જણાવીશું. ગણોત ધારાને લઈને નવો ફેરફાર, ખેડૂતો માટે સૌથી મોટી ખુશખબર. કઈ ખુશખબર આપી છે તમામે તમામ મિત્રોને જણાવીશું. આજે મોટું આંદોલન થવાનું છે વગેરે તમામ સમાચાર જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં આપણા તમામ ખેડૂતો માટે ખુશ ખબર આવી ગઈ છે. ચૂંટણી પહેલાં મોદી સરકારે ફરી એકવાર મોટી રાહતભર્યા સમાચાર આપ્યા છે. શું ખુશખબર આપી છે તમામ મિત્રોને જણાવી દઈએ તો ખાસ ડુંગળી પકવતા ખેડૂતો માટેની આ ખુશખબર છે. ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ હટાવી દેવામાં આવ્યો છે. અગાઉ પણ પ્રતિબંધ હટ્યો હતો, ત્યારે ફરીવાર પ્રતિબંધ હટાવવાની માંગ શા માટે કરી તમામ મિત્રોને આજે સમજાવવું છે. કઈ રીતના જાહેરાત કરી છે તમામે તમામ જાહેરાત કરીશું. કેન્દ્ર સરકાર દ્વારા બુધવારે એટલે કે ગઈકાલે એક બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકની અંદર નેશનલ કોઓપરેટિવ એક્સપોર્ટ લિમિટેડ દ્વારા ડુંગળીની નિકાસ કરવાની મંજૂરી આપવામાં આવી છે. તો મિત્રો, અગાઉ એટલે કે ગયા અઠવાડિયે જ ડુંગળીની નિકાસને પરવાનગી મળી હતી, પરંતુ એ પરવાનગી સંયુક્ત આરબ અમીરાત અને બાંગ્લાદેશની અંદર જ મળી હતી. એટલે આ બે દેશોમાં જ ડુંગળીની નિકાસ કરવાની પરવાનગી મળી હતી અને લગભગ 64,400 ટન ડુંગળીની જ નિકાસ કરવાની પરવાનગી મળી હતી. ત્યારે મિત્રો, આ વખતે વધારે દેશોમાં પરવાનગી આપવામાં આવી છે. બીજા દેશોમાં પણ નિકાસ કરવાની છૂટ મળી છે. ગઈકાલે બુધવારે કેબિનેટ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો કે હવેથી ભૂતાન, બહેરીન અને મોરેશિયસ આ ત્રણ દેશોમાં પણ ડુંગળીની નિકાસ શરૂ કરવામાં આવશે. તો ધીમે ધીમે સરકાર પાસાઓ ખોલી રહી છે. ડુંગળીની નિકાસને એક ઝાટકે ખુલ્લી કરવામાં નથી આવી. તો ખેડૂતો માટે આ સમાચાર છે. જો કે ત્રણ દેશોમાં નિકાસ કરવાની મંજૂરી મળી, જેથી ખેડૂતોને ડુંગળીના સારા એવા ભાવ મળવાના છે.
ચૂંટણી આવવાની છે, આ ચૂંટણીને ધ્યાને રાખીને કેન્દ્ર સરકારે ખેડૂતોને રાહત મળે એ માટે આ મોટી ખુશખબર આપી છે. ખેડૂતોને ક્યાંક ને ક્યાંક રીઝવવામાં આવી રહ્યા છે. ચૂંટણી આવવાની છે એને ધ્યાને રાખીને ધીમે ધીમે ડુંગળીની નિકાસ શરૂ કરવામાં આવે છે. તો ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીના ખેડૂતો માટે મોટી ખુશખબર આપી છે. ત્યાર પછીના મિત્રો એક મોટા, સૌથી મોટા આજના સમાચાર તમામ મિત્રો નોંધી લેજો. ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક મોટો નિર્ણય કરવામાં આવશે. શું નિર્ણય કરવામાં આવશે? તમામ ખેડૂતો માટે આ સમાચાર સૌથી અગત્યના રહેવાના છે, સૌથી ફાયદાકારક રહેવાના છે. ગણોત ધારામાં નવો ફેરફાર થવાનો છે. શું ફેરફાર થવાનો છે તમામ મિત્રોને હવે જણાવી દઉં. જ્યાં મિત્રો, ગુજરાતની અંદર જે ગણોત ધારો જમીનના લે વેચને લઈને જે ધારો લગાવવામાં આવે છે, આ ધારાની અંદર ધરખમ ફેરફારો કરવાની કવાયત શરૂ થઈ ગઈ છે. અને એટલું જ નહીં, જે જૂની શરતની જમીનો અને નવી શરતની જમીનો વચ્ચેનો જે ભેદભાવ છે, આ સમગ્ર પ્રક્રિયાને હટાવી દેવાનો પણ મોટો તરખો ઘટાઈ રહ્યો છે. તો મિત્રો, આ મોટી મોટી જાહેરાતો થવાની છે. ગણોત ધારાની અંદર ફેરફાર થશે તો ખેડૂતોને શું ફાયદો થવાનો છે તમામ મિત્રો નોંધી લેજો. ગણોત ધારામાં અત્યાર સુધી એવું છે કે ખેડૂતોએ પોતાની જમીન જો વેચવી હોય તો એ ખેડૂત મિત્રોને જમીન વેચી શકે, એટલે એક ખેડૂત બીજા ખેડૂતોને જ પોતાની જમીન વેચી શકે છે, બીજા કોઈ અન્ય વ્યક્તિને જમીન વેચી શકતા નથી. ત્યારે મિત્રો, જો ગણોત ધારામાં ફેરફાર કરવામાં આવે તો ખેડૂતો હવે કોઈ પણ વ્યક્તિને જમીન વેચી શકશે, ગમે તે વ્યક્તિને જમીન વેચી શકશે, જેથી ખેડૂતો પોતાનો મન ફાવે ભાવ રાખી શકશે. જે ભાવે જમીન પોતાની વેચવાની છે એ ભાવે જમીન વેચી શકશે. હવેથી કોઈ પણ વ્યક્તિ ખેડૂત બની શકશે, કારણ કે કોઈ પણ વ્યક્તિ ખેતીની જમીન ખરીદી શકશે. તો મિત્રો, અત્યારના ગણોત ધારામાં ખેડૂતોએ કોઈ બીજા વ્યક્તિને જમીન વેચવી હોય તો પોતાની જમીન બિન ખેતીમાં કન્વર્ટ કરવી પડતી અને બિન ખેતીમાં જમીન ફેરવે તો એને સરકારને જંત્રીના 35થી 40% આપવા પડતા હતા. પરંતુ ગણોત ધારો જો એકવાર લાગુ થઈ જશે, નવો ફેરફાર લાગુ થઈ જશે તો ખેડૂતો કોઈ પણ વ્યક્તિને જમીન વેચી શકશે. મોટા મોટા ઉદ્યોગો પણ ખેતીની જમીન ખેડૂતો પાસેથી ખરીદી શકશે, એટલે જમીનના ભાવમાં પણ ધરખમ વધારો થઈ જશે. તો જો ગણોત ધારો લાગુ થઈ જાય તો ખેડૂતોને ફાયદો જ ફાયદો થવાનો છે. પરંતુ મિત્રો, આ ધારો ચૂંટણી પછી જ લાગુ થવાનો છે, એટલે કે અત્યારે લાગુ ન થઈ શકે. ચૂંટણી જતી રહે ત્યાર પછી જ આ કાયદો લાગુ કરવામાં આવશે. તો ગણોત ધારાને લઈને અત્યારે તખતો ઘડાઈ રહ્યો છે, મોટી કવાયતો તેજ થઈ છે. તો ભૂપેન્દ્ર પટેલ દ્વારા ટૂંક સમયમાં ગણોત ધારાને લઈને મોટો નિર્ણય કરવામાં આવશે. તો સૌથી મોટા આજના સમાચાર તમારા તમામે તમામ જેટલા પણ ખેડૂત મિત્રો હોય એને પણ મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો, પેન ડાઉન આંદોલન ગઈકાલે મિત્રો કરવામાં આવ્યું હતું. gujarat રાજ્યના કર્મચારી મહામંડળ અને gujarat રાજ્ય કર્મચારી આ સંયુક્ત રીતે મોરચો ધરવામાં આવ્યો હતો. ગઈકાલે શિક્ષકો સહિત તમામે તમામ સરકારી કર્મચારીઓએ ફરજ ઉપર હાજર રહીને અનોખો વિરોધ કર્યો. પેન ડાઉનને લઈને આંદોલન કરવામાં આવ્યું. કોઈ પણ સરકારી કર્મચારીએ સરકારની નીતિઓને ગઈકાલે ફોલો નથી કરી. શિક્ષકોએ જે ઓનલાઈન હાજરી પૂરવાની હોય એ પણ નહોતી પૂરી, ખાલી ફરજો બજાવી હતી, પરંતુ સરકારના તમામ કામો બંધ રાખ્યા હતા. ગઈકાલે મોટું આંદોલન કરવામાં આવ્યું હતું, પરંતુ હવે જે માંગોને લઈને આંદોલન થયું છે એ માંગો 9મી તારીખ સુધીમાં સરકાર પૂરી નહીં કરે, એટલે કે 9 માર્ચ સુધીમાં સરકાર પૂરી નહીં કરે તો 9મી તારીખે ગાંધીનગરની અંદર મોટું આંદોલન કરવામાં આવશે. તો તમામ સરકારી કર્મચારીઓ, સરકારી શિક્ષકો તમામે તમામ 9 તારીખે ગાંધીનગરની અંદર મોટું આંદોલન કરશે. તો પેન ડાઉન આંદોલનને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટેના મોટા સમાચાર. ફસલ વીમા યોજના ગુજરાતની અંદરથી બંધ કરી દેવામાં આવી છે. ખેડૂતોને જે પાક વીમો આપવામાં આવે છે યોજના ગુજરાતની અંદરથી બંધ કરી દેવામાં આવી છે. હાલ જો ખેડૂતોને કમોસમી વરસાદ કે કોઈ પણ રીતે પાકને નુકસાન થાય છે તો હાલ gujarat સરકાર પાસે એવી કોઈ પણ યોજના નથી કે ખેડૂતોને પાક વીમો આપી શકે, ખેડૂતોને વળતર પૂરું પાડી શકે એવી કોઈ પણ યોજના ગુજરાતની અંદર લાગુ નથી. જ્યારે જ્યારે પણ ગુજરાતમાં નુકસાન થાય છે ત્યારે જે પણ વળતરની વાત હોય છે ખેડૂતોએ માંગ કરવી પડે છે અને એને ધ્યાને રાખીને સરકાર પોતાના ભંડોળમાંથી આ વસૂલાત કરતી હોય છે, ખેડૂતોને વળતર આપતી હોય છે. પરંતુ એ વળતર પણ પૂરતું હોતું નથી, ખાલી સર્વે જ કરાવી નાખે છે. સર્વે બાદ ખેડૂતોને કોઈ પણ પૂરતું વળતર પણ આપવામાં નથી આવતું. તો ગુજરાતની અંદર પાક વીમાને લઈને કોઈ પણ યોજના નથી. ત્યારે જે સરકારની ફસલ વીમા યોજના હતી એ પણ ગુજરાતની અંદર બંધ થઈ ગઈ. તો શા માટે આ યોજના ગુજરાતની અંદરથી બંધ કરવામાં આવી એનો સવાલનો જવાબ વિધાનસભાની અંદર વિપક્ષ દ્વારા પૂછવામાં આવ્યો ત્યારે કૃષિ મંત્રીએ આનો ચોખ્ખો જવાબ આપી દીધો છે. શું જવાબ આપ્યો છે તમામ મિત્રોને જણાવી દઉં. તો કૃષિ મંત્રીએ કીધું છે કે છેલ્લા 3 વર્ષથી આ યોજના ગુજરાતમાં બંધ છે. આ યોજના એટલા માટે બંધ કરવામાં આવી કારણ કે વીમા કંપનીઓનો જે પ્રીમિયમનો દર હતો એ ઊંચો હતો, ખેડૂતો પાસેથી ઊંચું પ્રીમિયમ લેવામાં આવતું હતું, એટલા માટે આ યોજનાને બંધ કરી. આની સાથે એવું પણ કહેવામાં આવ્યું કે વીમા કંપનીઓને 2019ની અંદર કેન્દ્ર સરકાર દ્વારા 1523 કરોડ રૂપિયા, રાજ્ય સરકાર દ્વારા 692 કરોડ રૂપિયા અને ખેડૂતોએ જે પાક વીમાનું પ્રીમિયમ ચૂકવ્યું હતું એ 426 કરોડ રૂપિયા, બધા થઈને 2641 કરોડ રૂપિયા ચૂકવ્યા છે. તેમ છતાં વીમા કંપની કહી રહી છે કે ગુજરાત સરકારે અમને કોઈ પણ પૈસા ચૂકવ્યા નથી. તો ખેડૂતોને કોઈ પણ વળતર વીમા કંપનીએ ન ચૂકવ્યું, જેથી અમે આ યોજના બંધ કરી દેવામાં આવી છે. તો ગુજરાત સરકારે ચોખ્ખે ચોખ્ખું પાક વીમા કંપનીઓને જવાબદાર ગણાવી છે, પાક વીમા કંપનીઓને ખોટી ગણાવી છે, જેથી આ યોજના બંધ કરવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. તો ફરીવાર ગુજરાતમાં pak vima yojana આવશે કે નહીં એ જોવાનું રહ્યું છે. તમને શું લાગે છે, ગુજરાતમાં pak vima yojana ફરીવાર શરૂ થવી જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મોટા સમાચાર આવી ગયા છે. હવે મિત્રો, મહિલાને દર મહિને 1000 રૂપિયા આપવામાં આવશે. દર મહિને મહિલાઓના ખાતામાં 1-1 હજાર રૂપિયા આપવામાં આવશે. જે મહિલાની ઉંમર 18 વર્ષથી વધુ ઉંમરની હોય, એટલે કે 18 વર્ષ પૂરા થઈ ગયા હોય, એ તમામે તમામ મહિલાઓના ખાતામાં દર મહિને 1-1 હજાર રૂપિયા આપવામાં આવશે. પરંતુ મિત્રો, આપણા તમામ ગુજરાતીઓને કહી દઈએ કે આ યોજના ગુજરાતની નથી, આ યોજના દિલ્હી સરકાર દ્વારા બહાર પાડવામાં આવી. દિલ્હી સરકારની અંદર 10મું બજેટ રજૂ થયું. આ બજેટમાં દિલ્હીના નાણામંત્રી, આ ફોટોમાં તમે જોઈ શકો છો, દિલ્હીના નાણામંત્રી આતિશી દ્વારા મોટી જાહેરાત કરી દીધી છે. દિલ્હીમાં જે બજેટ રજૂ થયું એમાં જાહેરાત થઈ ગઈ છે, જેમાં કહેવામાં આવ્યું છે કે હવે દિલ્હીમાં 18 વર્ષથી જેટલી પણ વધુ ઉંમરની મહિલાઓ છે, 18 વર્ષ પૂરા થઈ ગયા હોય એ તમામ મહિલાઓના ખાતામાં 1-1 હજાર રૂપિયા દર મહિને નાખવામાં આવશે. અને આ પૈસા શા માટે નાખવામાં આવશે એનું કારણ પૂછ્યું ત્યારે જણાવ્યું છે કે આ પૈસાથી મહિલાઓ પુસ્તકો ખરીદી શકશે અને તેમના જે પણ નાના મોટા ખર્ચાઓ હોય એ ખર્ચાઓ પૂરા કરી શકીએ એ માટે મહિલાઓના ખાતામાં દર મહિને 1-1 હજાર રૂપિયા નાખવામાં આવશે. તો દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીની સરકાર છે, અરવિંદ કેજરીવાલની સરકાર છે. દિલ્હીની અંદર આવો નિર્ણય લેવાતો હોય ત્યારે ગુજરાતની અંદર પણ મહિલાઓને 1-1 હજાર રૂપિયા અથવા તો અમુક કોઈ રકમ આપવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો ફાસ્ટેગને લઈને મોટા સમાચાર. જે જે મિત્રોએ ફાસ્ટેગમાં કેવાયસી હજી નથી કરાવ્યું તો સરકારે હવે એની છેલ્લી તારીખ ફરીવાર લંબાવી છે. ફરીવાર એક મહિના માટે તારીખ લંબાવી દીધી છે. અગાઉ છેલ્લી તારીખ 29 ફેબ્રુઆરી હતી, એને લંબાવીને 31 માર્ચ કરી દેવામાં આવી છે. તો જે મિત્રોએ ફાસ્ટેગમાં કેવાયસી કરાવવાનું બાકી હોય તો 31 માર્ચ સુધીમાં કરાવી લેજો. ત્યાર પછીના ખેડૂતો માટે બીજા માઠા સમાચાર આવી ગયા છે. પરેશભાઈ ગોસ્વામીએ ફરીવાર માવઠાની આગાહી કરી દીધી છે. ક્યાં ક્યાં માવઠું પડવાનું છે, કઈ તારીખે માવઠું પડવાનું છે, તમામ મિત્રો જાણી લેજો. માવઠા વિશે આગાહી કરતા પરેશભાઈએ કહી દીધું છે કે માર્ચ મહિનામાં હજી 2 વખત માવઠાની શક્યતાઓ છે, જેમાં આવનારી 10 તારીખથી લઈને 12 તારીખ દરમિયાન ઉત્તર ભારત ઉપરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે અને એની અસર ગુજરાતના ઉત્તર ભાગોની અંદર જોવા મળશે, જેમાં ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા આ તમામ વિસ્તારોની અંદર માવઠું પડે એવી મોટી આગાહી કરવામાં આવી છે. તો 10 તારીખથી 12 તારીખ ગુજરાતના ઉત્તર ભાગોની અંદર માવઠું પડે એવી પરેશભાઈ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે. તો તમામ ખેડૂતો માટે આ સમાચાર જાણવા જેવા હતા. ત્યાર પછી મિત્રો મોદી સરકાર દ્વારા આવાસ યોજનાને લઈને મોટી જાહેરાત કરી છે.
શું જાહેરાત કરી છે તમામ મિત્રોને જણાવી દઈએ તો પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજનામાં ગામડાઓમાં રહેતા લોકોને ઘરનું ઘર મળી રહે એ માટે સરકાર આર્થિક રીતે લોકોને સહાય કરે છે અને આ સહાયમાં અત્યાર સુધી 3 કરોડ લોકોનું મકાન બનાવવામાં આવ્યું છે. અને હવે મિત્રો એવી મોટી જાહેરાત કરી દીધી છે કે આગામી 5 વર્ષમાં વધુ 2 કરોડ મકાનો આ યોજના અંતર્ગત બનાવવામાં આવશે. પીએમ આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત વધારાના 2 કરોડ લોકોને સહાય કરવામાં આવશે. તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર, વધુ 2 કરોડ લોકોને સહાય મળવાની છે. તો જે પણ મિત્રોએ આ યોજનામાં ફોર્મ ભરવાનું હશે ત્યારે જ્યારે પણ ફોર્મ ખુલશે આપણી ખેડૂત દુનિયા ચેનલના માધ્યમથી બતાવી દેવામાં આવશે. તો આપણી ખેડૂત દુનિયા ચેનલને જોતા રહેજો, જ્યારે પણ આવા તમામ ફોર્મ આવશે સૌથી પહેલાં તમને જાણ કરી દેવામાં આવશે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.